વડોદરા હાલોલ રોડ ઉપર રેફરલ ચોકડી પાસે બની ઘટના. ચરોદ ગામે વહેલી સવારે લાકડા ભરેલ ટેમ્પાને બચાવવા જતાં ટેન્કર કેબિનમાં નજીકમાં ઘૂસી ગયું હતું. ટેન્કર રોડ સાઈડ પર આવેલ લારી અને કેબિનમાં ઘૂસી ગયું હતું. કેમિકલ ભરેલ ટેન્કર અકસ્માત સર્જાતા એક સમય અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં ટેન્કર ચાલકને ઓછી વધતી ઈજા પહોંચતા રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર બાદ વડોદરા વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. જોકે વહેલી સવારે બનેલી આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થવા પામી નથી, કારણ કે રેફરલ ચોકડી પર સવારે 6થી 7ના ગાળામાં મુસાફરોની સંખ્યા વધુ હોય છે. સદનસીબે વહેલી સવારે બનેલી ઘટનામાં મોટી દુર્ઘટના ટળી હતી. અકસ્માત અંગે હજુ સુધી કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ થવા પામી નથી. Story report by Jignesh Shah, Buno.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.